એટલે દુર્ગેશ પાઠક ઉપર ફરીથી સીબીઆઈની રેડ નાખી છે. આ ભાજપ કરી શું રહ્યું છે? તમારામાં તાકાત હોય તો તમારે ખરેખર ચીનને લાલ આંખ બતાવવી પડે, આપણે બીજા દેશો માટે લાલ આંખ બતાવવી પડે. આપણે સૌ પણ વિપક્ષ, શાસક પક્ષ ને વિપક્ષ, આપણે તો દેશને રાજ્યને મોટું કરવાનું, પણ ડરવાના નથી. ન આમ આદમી પાર્ટીના નેતા ડરશે, ન આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ડરશે. ને આ વખતે ગુજરાતની જનતા ખુદ તમને ભગાડવા માટે તૈયાર છે. એટલે તમે ગમે તેટલી ઈડી સીબીઆઈની રેડો કરી લ્યો, પણ આ વખતે ગુજરાતની જનતા પરિવર્તન લાવીને રહેશે, તમને ભગાડીને રહેશે.
વર્ષ બે હજાર સત્યાવીસમાં ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે અને તેને લઈને ભારતીય જનતા પાર્ટી, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ આ ત્રણેય પાર્ટીઓ પોતાના સંગઠનને મજબૂત કરવા માટે સતત બેઠકો યોજી રહી છે. તેની તજવીજ શરૂ કરી દેવામાં આવી છે, રણનીતિઓ બની રહી છે અને આ સમગ્ર પરિસ્થિતિની વચ્ચે આમ આદમી પાર્ટીના સહપ્રભારી દુર્ગેશ પાઠકના ઘરે સીબીઆઈની રેડ પડી છે અને તેને લઈને આમ આદમી પાર્ટી આકરા પાણીએ જોવા મળી રહી છે ભાજપની સામે. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. હાલમાં ગુજરાતમાં જે છે તે સમગ્ર રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે, જેમાં બે વર્ષ બાદ ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણીઓ આવી રહી છે. તેને લઈને રાજકીય પાર્ટીઓ સતત બેઠકો યોજી રહી છે. પોતાની પાર્ટી, પોતાના સંગઠનને કેવી રીતે મજબૂત બનાવવું તેને લઈને રણનીતિઓ બની રહી છે અને તે વચ્ચે આમ આદમી પાર્ટીના સહપ્રભારી દુર્ગેશ પાઠકના ઘરે સીબીઆઈની રેડ પડી છે અને તેને લઈને આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ isudan gadhvi ભાજપ ઉપર આકરા પ્રહારો કર્યા છે કે ભાજપ જે છે તે આમ આદમી પાર્ટીથી ડરી ગયું છે, તેના કારણે જ દુર્ગેશ પાઠકના ત્યાં સીબીઆઈની રેડ ભાજપ દ્વારા પાડવામાં આવી છે. તો પહેલા એકવાર તેમને સાંભળી લઈએ કે isudan gadhvi વધુમાં શું કહ્યું.
તમે જુઓ કે ભાજપ કેટલું ડરી ગયું છે. એને ખબર છે ત્રીસ વર્ષથી અત્યારે શાસનમાં હત્યાઓ, બેફામ લૂંટફાટ, ભાજપના નેતાઓના અત્યાચાર, ભાજપના નેતાઓના જે દીકરીઓ ઉપર બળાત્કારો કરીને, રેપો કરીને એને સરઘસો કઢાવવા, આથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. અને ભાજપને ખબર છે કે હવે આમ આદમી પાર્ટી છે એમને હરાવી શકે છે, ડરાવી શકે છે. અને એટલા માટે ઉપર પણ આમ આદમી પાર્ટીને તોડવાની ખૂબ કોશિશ કરી, અરવિંદ કેજરીવાલથી માંડીને તમામ નેતાઓને જેલમાં નાખવાની કોશિશ કરી, કાંઈ મળ્યું નહીં. સીબીઆઈ, ઈડી અને સુપ્રીમ કોર્ટે કીધું કે સીબીઆઈ તોતાની જેમ પારતું, તોતાની જેમ ચિંજરાના તોતાની જેમ કામ કરે છે. જે રીતે ગુજરાતમાં દિલ્હીની ચૂંટણી પછી દુર્ગેશ પાઠકજીએ સહપ્રભારી તરીકે ચાર્જ લીધો અને હજી પાંચ દિવસ થયા છે અને અંદાજે પચાસથી વધુ મિટિંગો કરી, એટલે ભાજપના પેટમાં તેલ રેડાયું કે ગુજરાતની જનતાને જે ભાજપે અજગરની જેમ ભરડો લીધો છે, તમે જુઓ ને, ડરાવવાનું, ધમકાવવાનું, કોઈ વિપક્ષો એને ખરીદી લેવાનો, વિપક્ષને તોડી નાખવાનો, વિપક્ષને મજબૂત નહીં થવાનો, એટલે પ્રજા ઈચ્છે તોય ભાજપ છે એ પોતે સત્તા ઉપર કાયમી લે, કાયમી પ્રજાને લૂંટે ચારે બાજુથી. એ ભ્રષ્ટાચારમાં બેરોજગારોને નોકરી ન આપે, લાઠીચાર્જ કરે, માતાબેન દીકરીઓને ઉપર અત્યાચારો કરે, એને મોંઘવારીમાં ડામી દે. આ સ્થિતિમાં જ્યારે ગુજરાતને છોડાવવા માટે દુર્ગેશ પાઠક અને ટીમ આવી છે ગુજરાતમાં, ત્યારે આજે ગુજરાતના આમ આદમી પાર્ટી સરકાર, કારણ કે ગયા વખતે પણ ચૌદ ટકા વોટ છ મહિનામાં મહેનત કરવાથી મળ્યા હતા અને ત્રણ વર્ષ છે, ખબર છે કે સરકાર બનાવી લેશે, એટલે દુર્ગેશ પાઠક ઉપર ફરીથી સીબીઆઈની રેડ નાખી છે. આ ભાજપ કરી શું રહ્યું છે? તમારામાં તાકાત હોય તો તમારે ખરેખર ચીનને લાલ આંખ બતાવવી પડે, આપણે બીજા દેશો માટે લાલ આંખ બતાવવી પડે. આપણે સૌ પણ વિપક્ષ, શાસક પક્ષ ને વિપક્ષ, આપણે તો દેશને રાજ્યને મોટું કરવાનું, આપણે લીટી મોટી કરવાની, જે સારું કરે છે ને આગળ કરવાના હોય. અને લોકશાહીમાં તમામને ચૂંટણી લડવાના અધિકાર છે. પણ એટલી ડરી ગઈ ભાજપ કે દુર્ગેશ પાઠક ઉપર અત્યારથી જ સીબીઆઈની રેડ કરી છે. એ આવે નહીં ગુજરાતમાં, એ ગુજરાતમાં મિટિંગો ન લે, ગુજરાતનું સંગઠનનું નિર્માણનું જે કામગીરી એમણે હાથ લીધી છે એ ન કરી શકે અને ગુજરાતની જનતાને ભાજપના ભરડામાંથી છોડાવી ન શકે, એટલા માટે ફરીથી રેડ નાખી છે. પણ ડરવાના નથી, ન આમ આદમી પાર્ટીના નેતા ડરશે, ન આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ડરશે. ને આ વખતે ગુજરાતની જનતા ખુદ તમને ભગાડવા માટે તૈયાર છે. આ વખતે ગુજરાતની જનતા લડશે. આમ આદમી પાર્ટી તો બધી નિમિત્ત રહેવાની છે, પણ ગુજરાતની જનતા આ વખતે ભાજપના અત્યાચારથી, હવે થઈ ગયું ત્રીસ વર્ષથી તમે લૂંટો છો ને, મોંઘવારીમાં, બેરોજગારીમાં, પેપર ફોડવામાં, આ બધાથી ખેડૂતો પરેશાન, મહિલાઓ પરેશાન, યુવાનો પરેશાન, આ બધાનો બદલો છે ને જનતા પોતે લેશે રસ્તા ઉપર આવીને. એટલે તમે ગમે તેટલી ઈડી સીબીઆઈની રેડો કરી લ્યો, પણ આ વખતે ગુજરાતની જનતા પરિવર્તન લાવીને રહેશે, તમને ભગાડીને રહેશે.
જે જે રીતે વાત કરવામાં આવે તો isudan gadhvi દ્વારા જણાવવામાં આવ્યું છે કે છેલ્લા ત્રીસ વર્ષના શાસનમાં માત્ર ગુજરાતને મહિલાઓ સાથે દુષ્કર્મની ઘટનાઓ બની છે, કાયદોને વ્યવસ્થા કથળી ચૂકી છે, માત્ર અત્યાચારો જ ગુજરાતીઓને ભોગવવા પડ્યા છે. એટલા માટે હવે ભાજપ જે છે તે ડરી ગયું છે અને તેના કારણે જ આમ આદમી પાર્ટીને દબાવવાની કોશિશ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી રહી છે. અને દિલ્હીમાં પણ ભારતીય જનતા પાર્ટીએ આમ આદમી પાર્ટીને દબાવવાના પ્રયત્નો કર્યા હતા અને હવે તે પ્રયત્નો ગુજરાતમાં થઈ રહ્યા છે. આ રીતના આકરા પ્રહાર isudan gadhvi દ્વારા ભાજપને કરવામાં આવ્યા છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.